એક ભાઈ મને બાપુ પૂછેલું કે આ કાગડાને પિતૃનો પ્રતિનિધિ હું કામ બનાવ્યો? એવા શું આપણા વડવાઓના લક્ષણ હતા કે કાગડાને અરે એમ કહેવાય કે એનો પ્રતિનિધિ બનાવવા પડ્યા. મેં કીધું કાગડાના ને આપણા વડવાના એક લક્ષણ ભેગા થતા હતા. ક્યાં? કે પોટા પોતા તણા પાળે પંખીડા, હવ હવના છોકરાને તો હવ મોટા કરે, પણ બચડાય બીજાના એ તો કોક જ સેવે કાગડા. કોકના છોકરાને મોટા કરીને મેદાનમાં મૂકી દે સાહેબ. એમ કાગડાને લખણ છે સાહેબ, કોકના બચડાને મોટા કરે. પોટા પોતા તણા પાળે પંખીડા, પણ એ બચડા બીજાના એ તો કોક જ સેવે કાગડા. એટલે આ જીવન હારા છે ભાઈ, સમજ્યાને બધું હવળું લાગે, બાકી અણઘણ અટવાઈ જાય. અણઘણનું કામ જ નથી અહીંયા. ઘણા નથી ખબ ખબ કરતા, હું કામ જાય છે એ જ ખબર ન પડે. ઘણા ત્યાં આ બાજુ તો તમારે બહુ પીવાનું ઓછું છે, આ બાજુ તો, આ બાજુ તો બહુ ઓછું, બહુ બહુ. હા, વાત એ હતી મારા વાલા કે બાજ ઝપાટે ચડી જાય ત્યારે ઓલ્યા ચોગાળા ચટકી જાય અને કાગડા કોઈ દી કારહે આવે નહીં, અહીંયા ચકલા જ થાય છે. એટલે માણસમાં ભાવ જરૂરી છે. એક છે ને બહુ જૂનો દાખલો, એક છોકરો આંબાના બગીચામાં કેરીઓ ચોરતો હતો અને આંબાના ચોકીદાર જોઈ ગયા અને પકડ્યો છોકરાને કે એટલે નાની ઉંમરમાં કેરીઓ ચોરે, હાથમાં થેલી લઈ લીધી ને હાલ આમ તારા બાપા પાસે લઈ જાઓ. એટલે છોકરો દાંત મળ્યો કાઢવા, એટલે ઓલો ઘર ઓલો ખીજાણો કે દાંત હું કાઢ? ઓલો કે દાંત એટલે કાઢો, તમે મને ક્યાં લઈ જાઓ? તક તારા બાપા પાસે. તક ક્યાં પણ? તાર ઘરે. તક ઘરે લઈ જાઓ. તો મારા બાપા પાસે લઈ જાઓ, જો આઠમે આંબે મારો બાપ ટીંગાય. હવે બાપ દીકરા બે હારે થેલીઓ લઈને નીકળતા હોય, એમાં કોના ભરોસા કરવા? હે, અને હકીકત છે ને ભાઈ, કોકની ઘરે સત્યનારાયણની કથા હોય ને જેના બાપે બે હાથમાં હેરા સોર્યા હોય એની પ્રજા થોડી કોઈ દાતાર થાય. આ તો ભગવાનની કૃપા હોય તો બધું થાય, નહીંતર એક જણો સાહેબ અપક્ષમાં ચૂંટણી ઉભો રહ્યો, પેટા ચૂંટણી. હા લાવો, અચ્છા હા લઈ લેશો. આ બહુ બહુ સારી વાત, તમારી ફરમાઈશ બીજી વાર આવી પણ 100% લઈ લે. પાછું મારી જીભ જલાય ને એટલે થોડીક વાર લાગશે. હા, હમણાં આ જીભ જલાય ને એ મને બહુ ગમે. આ જીભ જલાતી હોય ને, કારણ કે જીભ તોતડી હશે તો સમાજ સ્વીકારી લેશે. લખવું અહીંયા લખી લેજો. તોતડી જીભ હોય ને પૂજાભાઈ તો સમાજ સ્વીકારે, કારણ કે પરમાત્માની રચના છે. અમુક તોતડું કોઈક બોલતા હોય તો આપણને નથી મજા આવતી, હવાઈને આવે સાઈન આપણે એમ થાય ઘડીક ઊભા રહી ઘડીક બોલાવીએ. હું એક જગ્યાએ પ્રોગ્રામમાં ગયો તો એક ભાઈની પગની પીંડીએ પાટો. મેં કીધું કેમ પાટો બાંધ્યો? મને ખબર નહીં આને લાઇન્ડર સોટે હી.
હા, મેં કેમ કેમ ભાઈ પગે પાટો કેમ છે? મને કે ક ક ક ક કૂતરું કરડી ગયું. હવે કૂતરું કરડી ગયું કહેવામાં 30 સેકન્ડ છે, એટલે આપણે તો કલાક હલવાના. હા, એટલે મેં કીધું હારું ખોટી નકુસામાં આંગળી આવી, શિફ્ટી આવે ને તો તમે ઢીકો મારીને કાઢી શકો, નકુસામાં આંગળી હામાવાળો ખોલે તારે જ મેળ આવે. હા, જેવી રીતે નથી આપણે કોંગ્રેસને હમણાં નકુસામાં આંગળી આવી હાવ, હા, ઢીકા મારે મેળ નથી આવતો, પણ આવી જાય, વાંધો નહીં આવે, ધીરે ધીરે બધું પાછળ સડતું જાય. મને હમણાં પૂજામાં એક ભાઈ પૂછ્યું મને કે તમે કઈ પાર્ટીમાં? મેં કીધું માનવ પાર્ટીમાં. અમારી પાર્ટી જ માનવ પાર્ટી જ. હા, અને હકીકત કોઈ દી કોઈની મજાક ન કરવી, હંધાનો સમય આવે. આ હાવણાની મજાક આપણે જેમ તેમ કરી હતી, ન દિલ્હીમાં ફૂફાડા મારી લીધું હાવણે, હા, સાફ કરી નાખ્યું બેન. બોલો, હમણાં એક દરબાર મારા મિત્ર છે, એ મને મળ્યા, મને કે માયાભાઈ આમ આદમીમાં એ પાર્ટીમાં જવાની બહુ ઈચ્છા થાય. મેં કીધું તો પછી દરબાર ઝંપલાવી દેવાય. મને કે નિશાન નડે. મેં કીધું કાં? મને કે આખી જિંદગી તલવારી ઉપાડીને છેલ્લે હું હાવણા લેવા હાથમાં. એટલે આવું બધું છે આ બધું. એટલે ઓલાને મેં કીધું સારું, મેં કીધું ભાઈ તો ધ્યાન રાખજો. મને કે નહીં ધ્યાન રાખ્યું, મારે તો સટકવું હતું તે. મેં કીધું ધ્યાન રખાય ભાઈ. મને કે નહીં રાખ્યું હોય. મેં કીધું પણ હટ ન કહેવાય. મને કે નહીં કર્યું હોય. મને કે હટ કીધું તો પોગી ગયું હતું કે. હા, અમારે અહીંયા હું કેરીઓ ભરવા આવતો ને ત્યારે મારે લગભગ ઓલા ઓટે ગાડી રિવેસ લઉં એટલે લગભગ મારે પાછળ એક બે લાઇટ તૂટતી. મારો કલિન્ડર વજો તોતડો, એ કે રાખશો કે તત મેં ભટકાડી દીધી હોય. અરે ખરેખરું થતું. એટલે મેં ઓલાને કીધું, મેં કીધું સારું ભાઈ બાપા. મને કે ભાગતા નહીં એમ કરીને મારું બાવડું પકડ્યું. મેં કીધું પણ હવે તો જાવ. મને કે જાય એને મારા આમ છે. મને કે તમને મજા આવશે. મેં કીધું હવે આવી મજા આવી નહીં. મને કે, મેં કીધું મને શું મજા આવે? મને કે મને કૂતરું કરડ્યું એમાં તમને મજા આવશે. મને શું મજા આવે? મને કે સાંભળો તો ખરા, ત્યાં જીકે લાગી આવશે. એટલે લાગી આવ્યું જીકે. મને પાછો હાથ પકડીને મને કે મારે ભાઈ આજ પહેલી વાર મને ખબર પડી ભગવાન જે કરતો હોય બરાબર કરતો હોય. આ કૂતરું ભગવાનની દયાથી કરડ્યું. મેં કે એમાં હું ભગવાનની દયા? મને કે કેવડી દયા કહેવાય, કૂતરું કરડ્યું એમાં તમે મળ્યા ને, નકર મારી પગની પીંડિયા પાટો ન હોતો તમે મળત.
મને કે કૂતરું કરડ્યું પરમાણ. આજ મને ખબર પડી ઘાયલ થયા વગર કોઈ દી કોઈ માણસ મળતો લે, કૂતરું કરડ્યું ઘાયલ બોલો. તારો બાપ એ મુદ્દા જુદા છે. મને કે હું મુદ્દા જુદા સાક્ષાત થયું ને આજ પહેલી વાર તમે પડખે મળ્યા, નહીં તમે પ્રોગ્રામમાં બેઠા હોઈએ છેલ્લે હું પરિચય દેવા જાય તા તો હું લાઈ કાઢી મૂક્યા હોય. પણ મને કે મેં ભાઈ ભલે કૂતરું કરડ્યું પણ મજા બહુ આવે. મેં કે શેની મજા? મને કે કૂતરું કરડ્યું એમાં. મને કે છેતરાઈ ગયો. શેમાં? મને કે કૂતરામાં. કૂતરામાં કેમ છેતરાણો? મને કે રોજ કરડાવતો, આજ જ ભૂલ પડી. એટલે રોજ તું કૂતરું કરડાવતો તો? મને કે રોજ કાકા એમ. ક્યારેક ક્યારેક તો મને કે ગોળ સોપડીને પીંડિયું ખાટલાની બહાર રાખો, રોજ એના ટાઈમ ટુ ટાઈમ આવી જાય ને અડધી રાત સુધી પિંડીમાં આમ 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 કર્યા કરે. માઇન્ડ ઢીલું પડે તો કાન ફેરવું, બાકી આમ આમ આખી રાત બે પગની પિંડીએ. મને કે 12 વાગ્યા સુધી આખી રાત નહીં. મેં કીધું 12 વાગ્યા સુધી, 12 વાગ્યા પછી બીજો પગને મને કે બે પગ આવી જાય 12 વાગ્યામાં. મને કે તમે ફેરવામાં. મેં કીધું તને બે પગે કૂતરું કરડે કાંઈ થતું નહીં. મને કે દાંત જ નહોતા. એમાં કાલ ગોટાળો થઈ ગયો ને મારું દીકરું ભૂલથી દાંતવાળું ભટકાઈ ગયું. પણ મને કેમ હોસ્પિટલ ગયો ને ન્યા બહુ મજા આવી. દવાખાને ગયો ન્યા, ન્યા કેમ મજા આવી? મને કે રાતે 11 વાગ્યે કરડ્યું, 11:30 હોસ્પિટલ પગ્યો, ન્યા બહુ મજા આવી. ન્યા હું મજા આવી? મને કે ન્યા ડૉક્ટર નહોતા, ન્યા બહુ મજા આવી. ડૉક્ટર નહોતા એમાં શું મજા આવી? મને કે એના ઘરે જવું પડ્યું ને ન્યા બહુ મજા આવી. હું કે એના ઘરે ગયો ન્યા શું મજા આવી? મને કે ન્યા પગ્યો તા 12 વાગી ગયા, ડોરવેલ દબાવ્યો ને દરવાજે ડૉક્ટરે જે દરવાજો ખોલ્યો અને પછી જે મજા આવી, પછી શું મજા આવી? મને કે ડૉક્ટર મારી જેવા નીકળ્યા. એ મને મીડ્યા ખખલાવ્યા કે તા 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 તોડ્યા હું આવો છો, ટા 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 ટાઈમનું ભાન છે કે નહીં? રાતના 12 12 વાગે કોકના દરવાજા ખખડાવો છો. બહાર બોર્ડ માર્યું છે ડૉક્ટરને મળવાનો સમય સ સ સ સ સ સ થી 9.
એટલે મેં સીધું ડૉક્ટરને કીધું કે ઈ બોર્ડ મેં વાંચ્યું હોય, કૂતરે થોડું વાંચ્યું હોય. મને કે એમાંય માયાભાઈ એકવાર હું એક ડૉક્ટરને ઓલે ગયો ને ન્યા જે મને કે આ ઢીમણું છે કે નહીં? મેં કીધું હા. મને કે ઈ ન્યાનું છે. હું ન્યા હું છું? મને કે ન્યા આવો જ ગોટાળો છો. ન્યા જઈને મને થોડુંક પેટમાં દુખતું હતું, એટલે મેં મારે કાંઈ બ્રેક તો લાગે તે મારે એમ છું કે હરખાઈ બોલવા જાવતા ભા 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 ભેગું જ ન છું. હું છું? મને કે ન્યા મને માર્યો જવો. ન્યા હું કામ માર્યો? મને કે બસ જીભના કામા. હવે આ આપણું ધાર્યું કા કરતી નથી. અને મારે સીધું ન્યા બોલાઈ ગયું, ડૉક્ટરની મા બેન ક્યાં છે? હું કહું પણ આવું બોલાય? મને કે હું હાસુ જ બોલ્યો, ડૉક્ટર નીમાબેન હતો, એને બદલે નોકું થઈ જતું.